નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ફતેપુરામાં ભેળસેળવાળું ખાદ્ય તેલને મંગાવનાર અને મોકલનાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી. ભારતીય જન સન્માન પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાંથી બાલાસિનોર તાલુકાની ટ્રક ભેળસેળવાળું ખાદ્ય તેલ ભરી ફતેપુરામાં આવ્યું હતું અને તે ભેળસેળવાળું તેલનો જથ્થો ભારતીય જનસન્માન પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ફતેપુરામાં આવતા પકડવામાં આવ્યું હતું. તે ટ્રકમાંથી અલગ અલગ બ્રાન્ડના 400 ડબ્બા મળી આવ્યા હતા. આ મામલે વધુ કાર્યવાહી ચાલી રહી છે. આરોપીઓ સામે કાર્યવાહીની માંગ ભારતીય જનસન્માન પાર્ટીએ કરી છે.
પ્રદેશ સંયોજક તરીકે મેં ફરજ બજાવું છું. અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મેં ફરજ બજાવું છું. ફતેપુરાની અંદર બહુ રીતે મોટું કૌભાંડ થઈ રહ્યું છે. અત્યારે 400 ડબ્બા જે અમે ભારતીય જન સન્માન પાર્ટી દ્વારા અમે પકડવામાં આવ્યા હતા. સાથે અત્યારે જે 4 ડબ્બાનું તેઓએ જે છે અને 2 બ્રાન્ડ બાકી છે. કયા કારણસર 2 બ્રાન્ડનું જે શેમ્પુ લેવામાં આવ્યું નથી અને હજી બી તો આજે અમને સોમ અને મંગળવારનો અમને વાયદો આપ્યો હતો, પણ અમને કશું કંઈ જાણ કર્યું નથી. એટલા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે અમે આવ્યા છે અને કાયદેસર આ કાર્યવાહી થવી જોઈએ અને ચોક્કસ રીતે આ ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ.
શું નામ છે આપનું?
મારું નામ ડામોર ખાતુભાઈ જોખનાભાઈ, પ્રદેશ સંયોજક તરીકે કામ કરું છું, સાથે અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષની ફરજ બજાવું છું.
દાહોદ જિલ્લા સમિતિ, મારું નામ રાવળ અખમભાઈ ભુરાભાઈ, દાહોદ જિલ્લા અધ્યક્ષ. ફતેપુરા તાલુકામાં 31/1/2025ના રોજ નકલી ભેળસેળ તેલના 400 ડબ્બા પકડવામાં આવ્યા હતા. તે બાબતે અમે મામલતદારમાં તે સીલ કરવામાં આવ્યા હતા અને આ બાબતની એક આવેદનપત્ર આપ શ્રી કલેક્ટર સાહેબશ્રીને આપવા માટે આવ્યા છે. અમે ફતેપુરા તાલુકાથી દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબની શ્રીને આવેદનપત્ર માટે આવ્યા છે.